ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં થઈશું. તો મિત્રો, આપણે પરમવીર પરમાર કરીને આપણે એક ભાઈ છે, એમની કોમેન્ટ આવી હતી કે તમે એક ફાર્મમાં બ્લોગ બનાવો. તો આપણે ફાઇનલી એ ભાઈની આપણે કોમેન્ટ એક્સેપ્ટ કરી છે અને આપણે સોડવદરા ગામની અંદર જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ફાર્મની અંદર. એક વેગડ ફાર્મ છે આપણે, એ ફાર્મની અંદર આપણે આવી ગયા છીએ બ્લોગ બનાવવા માટે. તો મિત્રો, તમે જોડાયા રહો આપણા બ્લોગમાં. જોઈ શકો છો, આપણી માટે અહીંયા પાણી ભરી રહ્યા છે, પણ આપણે અત્યારે નાવાની ઈચ્છા તો નથી, આપણે અત્યારે નાશું તો નહીં મિત્રો, કેમ કે પછી આપણે ભીના કપડાં આપણે જવું એ આપણે યોગ્ય નથી, એટલે આપણે નાવાનું નથી. આપણે જો અત્યારે ભરી તો રહ્યા છે, આપણે ના પાડી તો એ કે ભરી નાખી છે, તો અત્યારે રહેવા દીધું. અહીંયા મિત્રો જો આપણે આંબા અને પપૈયા ને બધું કેટલું બધું છે, તમે જોઈ શકો છો. જો આપણે કેરીને બધું છે, ઘણું બધું આવી ગયું છે. બે કેરી મોકલાવું મારા વાલા. જો અહીંયા ટીટોડી બોલે છે અત્યારે, જોઈ શકો છો તમે, ચીકુ ને બધું છે. આપણે આ ખૂબ જ મોટું ફાર્મ છે અહીંયા, તો આપણે ક્યારેક મુલાકાત લેજો આપણે વેગડ ફાર્મમાં. મિત્રો, જો આપણે આ ફાર્મે આપણે આવ્યા હતા ભાઈબંધ બધા, જો અત્યારે અમે ત્રણેય ભાઈબંધ અને આપણે હું ચોથો, અમે ચારેય જો અત્યારે પાછા જવી છીએ આ ફાર્મેથી, કેમ કે હવે બીજું એક ફાર્મ છે આપણે આ બાજુ, જમણી બાજુ. આપણે બીજા ફાર્મે આવતું પણ જો અહીંયા તાળું વાંચી દીધું, કરવું શું હવે? હવે એક કામ કર્યું, અમે ટપીને વહી જાવી છીએ, કેમ કે આપણે બ્લોગ બનાવવો છે, નાવું છે, એટલે ટપીને તો જવું જ પડશે ને. કેમ કે આપણે પરમવીરભાઈ આપણે પરમાર છે, એમની કોમેન્ટ આવી હતી. આપણે બીજા ફાર્મે આપણે આવી ગયા છીએ વેગડની બાજુમાં. આપણા મિત્ર છે એ મને કાંઈક કહે છે.
પ્લાન બનાવીને બસ ડૂબકી મારવાની છોરા બે.
ઓલા બેને ડૂબકી મારવાનો એવો પ્લાન બનાવે છે અમે બે. તો આપણે બ્લોગમાં જોડાયા રહીએ. આપણે આપણા ભાઈબંધોને આપણે છે ને હમણાં તમને સ્વિમિંગ પુલ દેખાડો એક ને આપણે ડૂબકી મારવાની છે. જો મિત્રો, અત્યારે જો ભાઈબંધને કેરી ખાવી હતી ને ત્યાં વાડીમાં ગરી ગયા છે ત્રણેય ભાઈબંધ. જો કેરીઓ પાડવા, જો આ કેરીઓ પાડવા હાટુ આવ્યા છે. જો તમે તમારે કેરીઓ પાડી દીધી અહીંયાથી જોઈ છે, કોર જ બેઠો છે અહીંયા, કેરીઓ એક આવી નથી. આ બધા કાંથી લઈ આવવા મને નથી ખબર. મને કટકો ખાવા દીધો ઈ જ તે, બાકી લઈને વયો ગયો, વયો ગયો. ત્રણેય પાછા ખાઈ ગઈ, મને દીધી નહીં કેરી. બોલો, બેટા બેટા મારા બેટા ભૂખ્યા છે ને તે ખાવા માંડ્યા કેરીઓ. જો આ કોર કેટલો આવ્યો છે આમાં, કેરીઓ એકેય દેખાતી નથી. બેટા બેટા જો અત્યારે.
હાલ તો ખરી દેખા.
જો બે બાજે કેરીઓ હાટું નકરા. જો અત્યારે વાડીમાં આમ ગરી ગયા છીએ અંદર કેરીઓ પાડવા હાટું. આગળ હાલ્યા જ જાય. જો આપણે શર્ટ બટ કાઢો નાવા હાટું, તો આ બધા કેરીઓ પાડવા હાટું વી ગયા. જો જો આ બધા જો ફળિયા છે ને બધા, જો આખા. આ જો ચીકુ આપણે જો પાણી માપે છે, કેટલું છે, એ ડૂબી જાય છે કે નહીં માપે છે. જો કેટલું એને માથા અમાણું થયું પાણી, દાઢી અમાણું થયું, જો તમે. હા ભાઈબંધ, જો આ તે લીલ કાઢે છે આમ જો બેઠ બેઠો. જો આ એકા બીજી મસ્તી કરે છે, બધાને માથે નાખે છે લીલ. જો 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 બાંધે બે. આ ગાડીમાં ચાલુ ગાડીએ બાંધતા હતા, અત્યારે બાંધે જો તમે.
મારી જાન.
આ અત્યારે બહુ જ ઊંડો છે, તમે જો. અત્યારે જો પાણી અત્યારે ભરાય છે હજી. લીલે એટલી છે, પણ આમાં નાવું કેમ? તોય તે આપણે ભાઈબંધને પાડી જ દેવાનો છે. જુઓ તમે, બે બાંધે જ છે. આ ત્રણેય ભાઈબંધ જો આપણે અહીંયા મળી ગયા, તો એ જો અત્યારે ત્રણેય બેઠ બેઠા ફોન જોવે છે, જુઓ તમે. તૈયાર થઈ ગયા. જો બે ભાઈબંધ જો અત્યારે ડૂબકી મારે, પણ હું અંદર નહીં જાઉં, કેમ કે આ કેટલો ઊંડો પુલ છે. ઓર આવડો આ ગેમ જો આવડો આ.
કજો નાવા જાય છે જો.
ખાલી આમ જો, ઉપર પેલા કટકો.
હા હા, કલેજા પર. મારો કલેજો છો તું.
એ, આડો ઉતર, એ આચે મૂકવાની, આડો ઉતર. ચાલુ કરી દીધો.
ઓય હેન્ડસમ બોય.
જો અત્યારે આપણે ડૂબકી ઉબકી મારીને જો આ બધા ભાઈબંધ હજી નાય જ છે, જુઓ તમે. આ આપણે જો અહીંયા બેઠો છે, આ કે અમારે નથી નાવું લીલ વાળા પાણીમાં. આ જો આપણા ભાઈબંધ ચીકુડી આમ જો ના છે. જો ચીકુ નાય, જો એની માથે પાણી ના કરવી.
તારે પૈસા.
જો ચીકુ આપણે જો નાઈ છે, જો એને કટકી ગયો પાણી નાખી છે ને.
છે રિયામાં.
જો આપણે આ બધા ભાઈબંધ નાઈ છે ટ્યુબ લઈને, અને આપણે તો આમ નામ નાવી છીએ. આપણે કેમેરામેનને કહીએ કે આપણે ફોન પકડી રાખીએ અને આપણે ડૂબકી મારીને આવી છીએ.
બંધ કરું.
લાદી યાર ઘાહે ઘાહે છે, લાદી નીકળી ગઈ.
કેવી રીતે?
લાદી ઘાહે.
હરિયા.
જોત કરી ફોકસ કરું હું થોડુંક લાય તો અહીંયા. જો નાતા નાતા જો મને વાગી ગયું, કરવું હું કેમ કે આ જો દોયડો પકડી ના લાદી નીકળી વાગે છે. તો જો અહીંયા વાગી ગયું. શું કરો? જો આપણે બધા નાઈ તો છે, તો આપણે નાવું તો પડે, કેમ કે ભાઈબંધને આપણે લઈને આવ્યા છીએ વ્લોગ બનાવવા. તો જો આ બધા ભાઈબંધ આપણે અહીંયા જ તે મળી ગયા, બધા નાઈ જ છે. જો હજી જો આ બધા આપણે દોયડો પકડીને નાવા જાવી છીએ. પકડજો મિત્રો.
બલી એમ ઘામાં માન્યા.
એ વિડીયો બની.
ત્યાંથી અંદર જો આપણે વીસી નીકળો, જો તમે આ જો આ વીસી દેખાય, એ આમાંથી આપણે નીકળો. આ લાકડું અહીંયા હતું ને એમાંથી કાઢ્યું ને આ ભાઈબંધે જો હાથમાં પકડીને આ વીસી ઘા કરી દીધો. જો તમે આ વીસી જો તમે, આ કઈડી ગયો ને તો બામરે નાખે ગમે એ માણસ. આ વીસી કઈડી ગયો જે હતો ને એ વીસી જો આ કઈડી ગયો, મને દેખાય છે જો તમે ખાલી. એ તો સારું ઓલા ભાઈબંધ છે ને મને ભાળી ગયો, આ વીસી હતો તે. જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે સિંચનવાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. લાઈને આપણે આવ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ. આપણે પરમવીર પરમાર કરીને એક ભાઈ હતા, એમની કોમેન્ટ આપણે આવી હતી કે તમે ફાર્મની અંદર જઈને બ્લોગ બનાવો. તો મિત્રો, આપણે ફાર્મની અંદર જઈને આપણે બ્લોગ બનાવી નાખો, આપણે જોયો છે તમે. તો મિત્રો, આપણે પરમવીરની કોમેન્ટ આવી હતી એની જેમ હજી તમારે પણ ચાન્સ છે, તમે પણ કોઈ પણ જગ્યાએ સારું લોકેશન શેર કરો, એ જગ્યાએ આપણે જઈને બ્લોગ બનાવશું. અને હા મિત્રો, તમને મારો બ્લોગ પસંદ આવ્યો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને હા, આ બ્લોગ જો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.